દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એક બહેનનો ફોન હતો કે અમે સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, એટલે સ્વાભાવિક છે યાર કે બે વાસણ ભેગા હોય તો ખખડ્યા વગર ના રહે. એટલે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય, પતિ, પત્ની, નંદ, દિયર, ભાઈ, બહેન, મા બાપ બધા હોય, એટલે બધાના વિચારો એક સરખા ના હોય, બધાના મત એક સરખા ના હોય, એટલે અથડામણ થાય, ઘર્ષણ થાય એકબીજા જોડે. પણ મતભેદ હોય એનો વાંધો નથી, પણ મનભેદ ના હોવો જોઈએ. એટલે બેને કહ્યું કે મારે અમુક વખત નથી બોલવું, બહુ નક્કી કરું છું નથી બોલવું, નથી બોલવું, છતાંય બોલાઈ જાય છે. અને પછી બોલાઈ જાય એટલે પેલાને કંઈક દુઃખ લાગે સામા માણસને, અને પછી મને એમ થાય અંદર કે અમારે નહોતું બોલવું જોઈતું. અને એ માણસ પ્રત્યે સહેજ પણ વેરભાવ, દ્વેષભાવ નથી રહેતો. મિત્રો, ખાસ યાદ રાખો, હું વારંવાર કહું છું કે મારે નથી બોલવું છતાંય બોલાઈ જાય છે, એ જ કુદરત કે છે, સાબિત કરે છે કે આ પ્રકૃતિ ઉપર તારો એક સેન્ટ પર્સન્ટ કંટ્રોલ નથી. માત્ર ભ્રાંત માન્યતાથી તું માની બેઠો છું કે હું કરું છું. આ પ્રૂફ કરે છે સાહેબ કે આ પ્રકૃતિનો કર્તા, આ પ્રકૃતિનો ચલાવનાર, આ શરીરનો ચલાવનાર તું નથી. એટલે જ તારે નથી બોલવું છતાં બોલાઈ જાય છે, ગુસ્સો નથી કરવો છતાંય થઈ જાય છે. કેમ આવું? જે ક્રિયા મને નથી ગમતી, હું છેલ્લે સુધી દ્રઢ નિશ્ચય રાખું છું કે મારે નથી બોલવું, નથી બોલવું, નથી બોલવું, છતાંય બોમ્બ ફૂટી જાય છે અને બોલાઈ જાય છે.
અને પછી પસ્તાવો થાય છે. એ જ સાહેબ કુદરત પ્રૂફ કરે છે કે આ પ્રકૃતિ જે છે એ કર્મ નથી. કર્મ તો મારી સત્તા પ્રમાણે થાય, મારી ઈચ્છા પ્રમાણે થાય કર્મ. આ પ્રકૃતિ એ કર્મ ફળ છે. તમે જેવી પ્રકૃતિ લઈને આવ્યા છો, ગુસ્સાવાળી પ્રકૃતિ લઈને આવ્યા છો, તો ગુસ્સો ફૂટશે, નીકળશે ગુસ્સો. નથી કરવો છતાંય ગુસ્સો થઈ જાય છે. એનું નામ જ પ્રકૃતિ સાહેબ. જન્મથી મોત સુધી મારી તમારી અને આ દુનિયાના દરેક મનુષ્યની પ્રકૃતિ જે કંઈ ક્રિયાઓ કરે છે એ કુદરતી સંજોગોને આધારે થાય છે. કુદરતી સંજોગોને આધારે. સંપૂર્ણ કરતા મેં માની લીધું કે હું જ કરું છું, બસ આ જ પ્રોબ્લેમ છે મિત્રો. પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવ્યા પછી એક જાગૃતિ ઊભી થાય, એક દ્રષ્ટિ ઊભી થાય, આત્મદ્રષ્ટિ, જ્ઞાન દ્રષ્ટિ. એ બેને ખુદ મને ફોન પર કહ્યું કે નથી બોલવું, બોલાઈ જાય છે, પણ તરત જ પછી અંદર પશ્ચાતાપ થાય છે. હામા માણસને કદાચ મારી વાણીથી ખોટું લાગ્યું હોય તો મનોમન અંદર ભાવથી હું માફી માંગી લઉં છું. બસ સાહેબ, આ જ જ્ઞાનનો પાવર. અજ્ઞાનીને આ ના હોય. જેની પાસે આ જ્ઞાન નથી એને તો જેવી ક્રિયા કરે ને એવો જ ભાવ હોય. કોઈને ખખડાઈ નાખે ને તો પછી એને ક્યારેય પસ્તાવો ના થાય. જેની પાસે આ જ્ઞાન નથી, અજ્ઞાની માણસને ખખડાઈ નાખ્યો એને 100 માણસની વચ્ચે 10 દિવસ સુધી એવું વિચારે કે એક દાવ નહોતો, એક દાવ નહોતો. સાહેબ, એને પસ્તાવો ના થાય. એને એવું ના થાય કે મારી વાણીથી પેલાને દુઃખ થયું છે તો હું માફી માગી લઉં એની અંદર બેઠેલા પરમાત્માની. કારણ કે એને તાતો રહે છે અજ્ઞાની માણસને, એને ખખડાવી નાખ્યો, ગુસ્સો કર્યો, પછી 10 દિવસ સુધી તાતો લઈને ફરે છે, દ્વેષનો તોતો એના પ્રત્યે. રાતે ઊંઘમાં હોવે માણસ દેખાય, 24 કલાક દ્વેષ દ્વેષ દ્વેષ, દ્વેષનો તોતો લઈને ફરે, એની સાથે દ્વેષનો હિસાબ બંધાય સાહેબ. આ અજ્ઞાની માણસની પરિસ્થિતિ છે. આપણને જ્ઞાન મળ્યા પછી હવે શું થાય છે કે પ્રકૃતિ તો એનો સ્વભાવ બતાવશે, જેવી પ્રકૃતિ જેવો માલ ભરીને આવ્યા છે એવો સ્વભાવ બતાવશે. પણ એ સંજોગ પૂરો થઈ ગયો, એ સંજોગ પૂરો થયા પછી અંદર આપણને જ્ઞાન છે એટલે જાગૃતિ ઊભી થાય. એ માણસ પ્રત્યે આપણને દ્વેષ બિલકુલ ના રહે, તાતો બિલકુલ ના રહે, ઉપરથી આપણે એની માફી માંગી લઈએ.
રૂબરૂ માગવાની જરૂર નથી, પણ એની અંદર બેઠેલા પરમાત્માને યાદ કરીને મારી વાણીથી આપણને દુઃખ થયું છે, હું ક્ષમા માગું છું. ભૂલ, આ જ્ઞાન જે છે ને એ સાહેબ ભૂલોને દેખાડે, ખોટાને ખોટું બતાવે, એ જ્ઞાનની જાગૃતિ. તરત જ ખબર પડે કે મારાથી અથડામણ થઈ, મારી ભૂલ છે. ભૂલને સ્વીકારતા શીખવે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન. એટલે મને આર્ટ ઓફ વિઝન કહું છું સાહેબ. આ દ્રષ્ટિ છે, આ દ્રષ્ટિ પ્રાપ્ત થવી એટલે સામાન્ય બાબત છે સાહેબ. આ દ્રષ્ટિ આ કળિયુગમાં પ્રાપ્ત થવી એ સામાન્ય નથી. કેટલાય અવતારોનો પુરુષાર્થ આપણો છે ત્યારે આ દ્રષ્ટિ આપણને પ્રાપ્ત થાય છે કે જે દ્રષ્ટિથી બીજ નથી પડતું, પાપનું બીજ પડતું બંધ થઈ જાય છે. એ પ્રકૃતિ ઉકલી ગઈ, સંજોગ ઉકલી ગયો, બસ. જેટલા હિસાબ હશે ગુસ્સાના, ક્રોધના, બોલવાના, એ હિસાબ જેની જાણે જેની સાથે હિસાબ હશે સંયુક્ત કુટુંબમાં, એની સાથે હિસાબ મતભેદ થશે, ઘર્ષણ થશે, બધું થશે. કારણ કે હિસાબ છે એટલે તો ભેગા થયા છે બધા. મારું ફેમિલી એ હિસાબોનું ટોળું છે, હિસાબ છે બધાની સાથે. અને હિસાબો ઉકેલવા માટે તો આપણને કુદરતે આ બોડી આપ્યું છે, આ શરીર આપ્યું છે, આ બધાને ભેગા કર્યા છે. જેવા હિસાબો વીટેલા એવા હિસાબો ઉકેલવા માટે. અને એટલે કોઈકે કહ્યું છે ને કે પ્રાણ અને પ્રકૃતિ સાથે સ્મશાનમાં જાય, પ્રકૃતિ ના બદલાય. નહીં કે સ્વભાવ જે કહીએ છીએ આપણે, જવા દે, એનો સ્વભાવ તો આવો જ છે યાર, નહીં ફેર પડે, ના બદલાય. પણ એ સ્વભાવ અને પ્રકૃતિ અને પ્રાણ સ્મશાનમાં જાય. એટલે પ્રકૃતિ કદાચ બદલાઈ જાય તો એવું ના માનતા કે ભગવદ્ ગીતાના જ્ઞાનથી પ્રકૃતિ બદલાઈ છે. ક્યારેય જ્ઞાન પ્રકૃતિ ના બદલી શકે. આ ભવની પ્રકૃતિ, એ જે પ્રકૃતિ છે એ તો ગયા ભવે જે લઈને આવ્યા છીએ, ગયા ભવના બીજ નાખીને જેવી પ્રકૃતિ બંધાઈ ગઈ છે એ જ પ્રકૃતિ રહેવાની. એ બદલાઈ જાય છે પ્રકૃતિ, એ જ્ઞાનથી નથી બદલાતી. હિસાબ પૂરો થાય છે. 500 એટમ, 500 પરમાણુ, 500 તમે હિસાબ ક્રોધના બાંધ્યા, 500 વખત સંજોગ આવી ગયો ક્રોધનો, બસ પછી તમારે ગુસ્સો કરવો હશે તોય નહીં થાય, એ પ્રકૃતિ નીકળ્યું. પણ એ જ્ઞાનથી નથી બદલાઈ પ્રકૃતિ, એ કુદરતના કાનૂનથી બદલાઈ છે કે 500 બીજ હતા ગુસ્સાના, 500 ગુસ્સાના સંજોગ કુદરતે ભેગા કર્યા, 500 બીજ હતા ગુસ્સાના, 500 વખત ગુસ્સો થઈ ગયો, હિસાબ ક્લિયર થઈ ગયો, નીલ થઈ ગયો. હવે આ બોડીની અંદર ગુસ્સાનો હિસાબ જ નથી, હવે ગુસ્સો રહ્યો જ નથી, એટલે ગુસ્સો નીકળી ગયો. આ જ્ઞાનમાં આવ્યા પછી જો ગુસ્સો નીકળી ગયો હોય તો એવું ના માનતા કે આ જ્ઞાનથી ગુસ્સો નીકળ્યો. ના, એ કુદરતના કાનૂનથી, પ્રકૃતિના નિયમથી નીકળ્યો. જ્ઞાનથી આ પ્રકૃતિમાં ક્યારેય ફેર ના પડે. એટલે ખાસ આ સમજી લેજો મિત્રો. નવમા અધ્યાયનો બીજો શ્લોક બરાબર ધ્યાનથી સાંભળજો કે આ જ્ઞાનની વેલ્યુ મારે સમજાવી છે. આ વિજ્ઞાન સહિત જ્ઞાન બધી વિદ્યાઓનો રાજા છે. જો વિજ્ઞાન સહિતનું જ્ઞાન, એકલું જ્ઞાન નથી કહ્યું ભગવાને, વિજ્ઞાન સહિતનું જ્ઞાન બધી વિદ્યાઓનો રાજા. આ સંસારમાં જેટલી વિદ્યાઓ છે ને એ બધી જ વિદ્યાઓનો રાજા એટલે સર્વશ્રેષ્ઠ વિદ્યા છે. સઘળા ગૂઢ રહસ્યોનો રાજા. આ બ્રહ્માંડના જેટલા ગૂઢ રહસ્યો છે જે સાયન્ટિસ્ટો અનંતકાળથી શોધી રહ્યા છે, અત્યારે શોધે છે, એ બધા જ ગૂઢ રહસ્યોનું સૌથી મોટામાં મોટું ગૂઢ રહસ્ય, એટલે બધા જ ગૂઢ રહસ્યોનો રાજા. અતિ પવિત્ર, જો ભગવાને શબ્દો વાપર્યા છે અતિ પવિત્ર, પવિત્ર નહીં, આગળ વિશેષણ લગાવ્યું અતિ પવિત્ર. આ જ્ઞાન જેવું પવિત્ર આ દુનિયામાં બીજું કશું જ નથી એ કહેવા માંગે છે. અતિ પવિત્ર, પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું. જો આ 8 મહિનાથી જ્ઞાન સાંભળીએ છીએ, થોડી ઘણી પણ આપણી દ્રષ્ટિ બદલાય તો સમજવાનું કે જ્ઞાન મને પચ્યું છે, જ્ઞાન મને આત્મસાત થયું છે. એક ટકો પણ દ્રષ્ટિ બદલાય તો સમજજો કે આ પેરાસિટામોલની સાચી ગોળી છે ભગવદ્ ગીતાનું જ્ઞાન. એ પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું અર્જુનને કહે છે. એટલે આ ગપ્પુ નથી, પણ જે મનુષ્ય આ જ્ઞાનનું શ્રવણ કરશે, સાંભળશે, એને પ્રત્યક્ષ અનુભવમાં આવશે, એટલે આત્મસાત થશે. કોઈને થોડું આવે, 1% આવે, કોઈને 5% આવે, કોઈને 25% આવે, કોઈને 50% આવે, બરાબર? પોતાના પુરુષાર્થ પર આધાર છે, સમજણ પર આધાર છે. પ્રત્યક્ષ અનુભવમાં આવે એવું સુખ આપનારું ભગવદ્ ગીતાનું જ્ઞાન.
એ સુખ આપનારું ભગવાને કહ્યું, કારણ કે આ જ્ઞાનમાં માત્ર ને માત્ર એનું પરિણામ સુખ છે, દુઃખ ક્યારેય ના હોઈ શકે, ક્યારેય ના હોઈ શકે. આ સંસારના ટેમ્પરરી સુખો છે, એ બધા જ સુખોની પાછળ દુઃખ છુપાયેલું છે. પણ ભગવદ્ ગીતાના જ્ઞાન છે, એ ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાન કહે છે સુખ આપનારું છે, એનું પરિણામ દુઃખ સપનામાં ના હોય, ક્યારેય ના હોય. જે જે માણસ આ ગીતા જ્ઞાન સાંભળે, ગીતા જ્ઞાન વાંચે, ગીતા જ્ઞાન આત્મસાત કરવાનો પ્રયત્ન કરે, એનું રિઝલ્ટ શું? તો ભગવાન કહે છે કે સુખ, સુખનું સુખ, બીજું કશું જ ના હોઈ શકે, સુખ આપનારું. અને છેલ્લે કહ્યું અવિનાશી છે. ભગવાન બોલ્યા અવિનાશી. અવિનાશી એટલે ક્યારેય આ જ્ઞાનનો નાશ નહીં થાય, ક્યારેય આ જ્ઞાનનો નાશ નહીં થાય. જેટલું જ્ઞાન આપણે આત્મસાત કર્યું છે એ આવતા ભવે 100% કેરી ફોરવર્ડ થાય, થાય, થાય ને થાય સાહેબ, એમાં કોઈ શંકા ના રાખશો. માં કોઈએ 5% આત્મસાત થયું તો એ 5%નું ડેવલપમેન્ટ, એ 5%નું જ્ઞાન મૃત્યુ પછી આવતા ભવે 5%નું જ્ઞાન જન્મથી હોય, એના બર્થથી હોય, પછી એને 95%નો પુરુષાર્થ કરવાનો, 5% એને પાસ કરી દીધા આ ભવમાં. કોઈ માણસ આ ભવમાં 40% જ્ઞાનમાં ડેવલપમેન્ટ થયું હોય, 40%, તો એ 40% આવતા ભવે કેરી ફોરવર્ડ થાય. જન્મથી 40%નું ડેવલપમેન્ટ માના ગર્ભમાંથી જ લઈને જ જન્મી હોય. બાકીના 60% બાકીના ભવોમાં એને પુરુષાર્થ કરી અને દ્રષ્ટિથી એ પૂરું કરવાનું છે. એવી રીતે સાહેબ આ જ્ઞાન છે એ અવિનાશી છે, કશુંય નહીં. હું તો એટલે સુધી કહું છું, 8 મહિનાથી યાર સમય બગાડ્યો છે આપણે. 8 મહિનાથી, 8 મહિનાથી કોન્સ્ટન્ટ આ ગીતા સત્સંગ સાંભળીએ છીએ. આ 8 મહિના ગીતા જ્ઞાનનું શ્રવણ કર્યું ને સાહેબ, એ 8 મહિનાથી જે અંદર કર્મ બીજ સેટ થયા છે ને, એ તો હું મારી પાસે શબ્દો નથી, હું બોલીશ તો એની વેલ્યુ નહીં સમજાય, પણ આવતા ભવે જન્મથી 8 મહિના જે સત્સંગ સાંભળ્યો ને, એ બીજનો જ્યારે આવતા ભવે ઉદય થશે, ઉદયમાં આવશે ને, ત્યારે એનો વૈભવ દેખાશે કે શું તાકાત છે આ જ્ઞાનની અંદર. કારણ કે અત્યારે તો આ જ્ઞાન મારણ તમારાની અંદર બીજ સ્વરૂપે પડ્યું છે, ફળ સ્વરૂપે તો આવતા ભવે આવશે. તે વખતે વર્તનમાં જ્યારે આવશે ને આવતા ભવે, ત્યારે ખબર પડશે આ કરોડોના હીરાની કિંમત હમણાં નહીં સમજાય સાહેબ. એટલે રામ નામ કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંતકાળ પસ્તાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. હું કહું છું, ગીતા જ્ઞાન કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ. અરે ગીતા જ્ઞાન કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંતકાળ પસ્તાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.